પ્રશ્ન નંબર એક. ભારતની પ્રથમ આઈપીએસ મહિલા કોણ હતી? અ સરોજિની નાયડુ, બી કિરણ બેદી, સી વિમલા દેવી, ડી મધર ટેરેસા. સાચો જવાબ છે બી કિરણ બેદી. પ્રશ્ન નંબર બે. કઈ માછલીના હોઠ અને દાંત મનુષ્ય જેવા હોય છે? અ કેટફિશ, બી જેલીફિશ, સી ઉડતી માછલી, ડી ટાઈગર ફિશ. સાચો જવાબ છે ડી ટાઈગર ફિશ. પ્રશ્ન નંબર ત્રણ. ડાબર આબલા કયા દેશની કંપની છે? અ Bharat, B America, C England, D Europe. સાચો જવાબ છે અ Bharat. પ્રશ્ન નંબર ચાર. વધુ પડતું કેળા ખાવાથી કયો રોગો થાય છે? અ કબજિયાત, બી પથરી, સી સુગર, ડી કોરોના. સાચો જવાબ છે સી સુગર. પ્રશ્ન નંબર પાંચ. નોકિયા કયા દેશની કંપની છે? અ જાપાન, બી અમેરિકા, સી ચીન, ડી ફિનલેન્ડ. સાચો જવાબ છે ડી ફિનલેન્ડ. પ્રશ્ન નંબર છ. કાળા સફરજન કયા દેશમાં જોવા મળે છે? અ Bharat, બી ચીન, સી નેપાળ, ડી શ્રીલંકા. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર સાત. હોલિકા દહન દરમિયાન કયું અનાજ બાળવામાં આવે છે? અ ઘઉં, બી જવ, સી બાજરી, ડી ડાંગર.
સાચો જવાબ છે બી જવ. પ્રશ્ન નંબર આઠ. દૂધમાં શું ભેળવીને પીવાથી મગજ તેજ થાય છે? અ વરિયાળી, બી બદામ, સી કાજુ, ડી ઇલાયચી. સાચો જવાબ છે અ વરિયાળી. પ્રશ્ન નંબર નવ. વિશ્વનો કયો દેશ છે જ્યાં માછલીઓનો વરસાદ થાય છે? અ ઇઝરાયેલમાં, બી ઉત્તર કોરિયામાં, સી સિંગાપોરમાં, ડી હોન્ડુરાસમાં. સાચો જવાબ છે ડી હોન્ડુરાસમાં. પ્રશ્ન નંબર દસ. ગરીબોની બદામ કોને કહેવાય છે? અ બટેટા, બી વટાણા, સી કેળા, ડી મગફળી. સાચો જવાબ છે ડી મગફળી. પ્રશ્ન નંબર અગિયાર. કયા દેશમાં સૌથી વધુ ખેતી કરવામાં આવે છે? અ જાપાનમાં, બી ચીનમાં, સી ભારતમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે સી ભારતમાં. પ્રશ્ન નંબર બાર. કયું પ્રાણી સૌથી વધુ ઊંઘે છે? અ ઘોડો, બી રીંછ, સી હાથી, ડી સિંહ. સાચો જવાબ છે ડી સિંહ. પ્રશ્ન નંબર તેર. છત્તીસગઢની રાજધાની કઈ છે? અ ચંડીગઢ, બી રાયપુર, સી દેહરાદૂન, ડી હૈદરાબાદ. સાચો જવાબ છે બી રાયપુર. પ્રશ્ન નંબર ચૌદ. વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? અ પેસિફિક મહાસાગર, બી એન્ટાર્કટિકા મહાસાગર, સી એટલાન્ટિક મહાસાગર, ડી કોઈ નહીં.
સાચો જવાબ છે અ પેસિફિક મહાસાગર. પ્રશ્ન નંબર પંદર, શિક્ષણની બાબતમાં કયું રાજ્ય સૌથી આગળ છે? અ કર્ણાટક, બી મુંબઈ, સી કેરળ, ડી દિલ્હી. સાચો જવાબ છે સી કેરળ. પ્રશ્ન નંબર સોળ, કાચું દૂધ પીવાથી શું ઝડપથી વૃદ્ધિ થાય છે? અ યાદદાસ્ત, બી તાકાત, સી બુદ્ધિ, ડી લંબાઈ. સાચો જવાબ છે બી તાકાત. પ્રશ્ન નંબર સત્તર, કયું પ્રાણી સૌથી વધુ બાળકો પેદા કરે છે? અ સસલું, બી વીંછી, સી સાપ, ડી માછલી. સાચો જવાબ છે અ સસલું. પ્રશ્ન નંબર અઢાર, કયું પક્ષી તેના કાંથી જુએ છે? અ ઘુવડ, બી ચામાચીડિયું, સી કાગડો, ડી મોર. સાચો જવાબ છે બી ચામાચીડિયું. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી કયું નૃત્ય પુરુષો અને સ્ત્રીઓ બંને માટે છે? અ ગરબા નૃત્ય, બી ધૂમર નૃત્ય, સી મેરાયો નૃત્ય, ડી ઘુડલા નૃત્ય. સાચો જવાબ છે અ ગરબા નૃત્ય. પ્રશ્ન નંબર વીસ, બાંગ્લાદેશના ચલણનું નામ શું છે? અ રૂપિયો, બી ડોલર, સી ટકા, ડી દિનાર. સાચો જવાબ છે સી ટકા. પ્રશ્ન નંબર એકવીસ, કાચી બદામ કયો રોગ મટાડે છે? અ sugar, B cancer, C heart attack, D kidney. સાચો જવાબ છે અ શુગર. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.